સુપ્રીમ કોર્ટે કરાવ્યું કાયદાનું ભાન. 5 વર્ષ બાદ મહિલાને આપ્યો ન્યાય. સુરતનો હીરા ઉદ્યોગપતિ થયો જેલ ભેગો. આજકાલ કોઈને વિશ્વાસમાં લઈ અને તેની સાથે છેતરપિંડી કે ચીટિંગ કરવી એ તો જાણે સામાન્ય બની ગયું છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત જેવા મહાનગરોમાં આવા ઠગબાજો સરેઆમ ફરી રહ્યા છે. સુરતની અંદર એવી જ એક ઘટના અત્યારે સામે આવી છે કે જેની અંદર જમીન અને પૈસાના લાલચી લોકો કેટલી હદે જાય છે તે જાણવા જેવું છે. ફરિયાદી પોલીસમાં અને હાઈકોર્ટમાં ફરિયાદ નોંધાવે છે, પરંતુ આ ઘટના ત્યારે મોટી બને છે કે જ્યારે ન્યાયતંત્ર પણ સાથ નથી આપતું. સુરતની અંદર એક નામચીન હીરા ઉદ્યોગકારે એક મહિલાની 90 કરોડની જમીન પચાવી પાડી હતી અને અંતે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી. હાઈકોર્ટ, અમદાવાદ સચિવ, આ બધી જગ્યાએ મહિલાએ ધક્કા ખાધા છે. પરંતુ કહેવાય છે ને કે કાયદો અને ન્યાયથી ઉપર તો કોઈ છે જ નહીં. જ્યારે પોલીસ અને હાઈકોર્ટ પણ જવાબ ન આપે ત્યારે સુપ્રીમ કોર્ટ મેદાને આવે છે. સુપ્રીમ કોર્ટે કઈ રીતના આ લોકોને કાયદાનું ભાન કરાવ્યું અને સત્યનો વિજય કઈ રીતના થયો, જાણો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. આ વાત સુરત શહેરના પાલ વિસ્તારમાં આવેલી કરોડો રૂપિયાની સોનાની લગડી જેવી જમીનની છે. શહેરના જાણીતા અને અનેકવાર વિવાદમાં આવી ચૂકેલા બિલ્ડર વસંત ગજેરા સહિતના કુલ 5 લોકોએ અંદાજે 90 કરોડની જમીનની ચીટિંગ કરી હતી. વાત અહીં એમ છે કે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના મઢી ગામમાં રહેતા ધોળાભાઈ પટેલ, વિધવા પત્ની લક્ષ્મીબેન અને તેમના પરિવારના કુલ 8 હિસ્સેદારોની આ જમીન છે, જેની કિંમત આશરે 90 કરોડની છે. લક્ષ્મીબેને આ જમીન વહેંચવા કાઢી હતી, જે બાદ આ જમીન પચાવી પાડવા માટે વર્ષ 2012માં સુરત શહેરના સર્જન સોસાયટીમાં રહેતા હીરાલાલ અને તેમનો પુત્ર આદિત્ય તેમના સંપર્કમાં આવ્યા હતા. જે તે સમયે તેઓએ આ જમીન ખરીદવા માટે લક્ષ્મીબેન તથા તેમના પરિવારના કુલ 8 હિસ્સેદારોને 11,000 રોકડા રૂપિયા આપી અને બાકીની રકમ 2 તબક્કે, એટલે કે જમીન બિનખેતી થાય અને વેચાણ દસ્તાવેજ થાય ત્યારે આપવાનો વાયદો કર્યો હતો. જોકે આ 11,000ના બદલામાં આ તમામ લોકોએ ભેગા મળી અને બાનાખત સાટાખત કરાર કરી દીધા હતા. જે બાદ આ બંને પિતા પુત્રએ વસંતભાઈ હીરાભાઈ ગજેરા અને બકુલ હરિભાઈ ગજેરા સાથે મળી અને અધિકારીને ફોડી લીધા હતા અને લક્ષ્મીબેનની ગેરહાજરીમાં તેમને નકલી કાગળ અને નકલી સહી કરી અને જમીનના દસ્તાવેજ પણ બનાવી લીધા હતા.
અત્રેના surat શહેરના પાલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી 467, 471, 420 અને અનુસૂચિત જાતિ અત્યાચાર અધિનિયમ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ફરિયાદી લક્ષ્મીબેન જગજીવનદાસ, જે 82 વર્ષના એક વૃદ્ધા છે, અને જેમાં આરોપી તરીકે આદિત્ય હીરાલાલ હડકિયા, હીરાલાલ નરસિંહભાઈ હડકિયા, વસંત હરિભાઈ ગજેરા, બકુલ હરિભાઈ ગજેરા અને ધર્મેશ સવજીભાઈ હાપાણી છે. આ કેસની વિગતો જોઈએ તો આ કામના ફરિયાદીની આરોપીઓ દ્વારા વડીલોપાર્જિત જે જમીન હતી એ જમીન પચાવી પાડવા માટે બધા આરોપીઓ મેળાપીપણું કરી અને અસલ બાનાખત સાટાખતના પાના બદલી નાખવામાં આવ્યા અને તેમાં બોગસ સહીઓ કરી અને સબ રજિસ્ટ્રાર કચેરીએ ફરિયાદીની હાજરી વિના દસ્તાવેજ કરાવી લઈ અને ગુનો આચરેલ છે, જેમાં હાલ તપાસ ચાલુ છે. આશરે 90 કરોડની જમીન, જે હજુ અમે તપાસમાં આગળ જોઈશું, પણ આશરે 90 કરોડની જમીન હોઈ શકે.
આ ઘટનાની જાણ જ્યારે લક્ષ્મીબેનને થાય છે ત્યારે તેઓએ surat પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસે તેની અરજી ફગાવી દીધી હતી. અંતે ન્યાય માટે લક્ષ્મીબેન અમદાવાદના સચિવ પાસે પણ ગયા હતા, પરંતુ ત્યાંથી નિરાશા મળી હતી. કોઈએ રસ્તો ન મળતા તેઓ હાઈકોર્ટમાં પણ કેસ લડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ત્યાંથી પણ કોઈ ઉકેલ ન આવ્યો. આખરે લક્ષ્મીબેન હાઈકોર્ટના એડવોકેટ મેહુલ સુરતીની મારફતે સુપ્રીમ કોર્ટમાં અરજી કરે છે. સુપ્રીમ કોર્ટે લક્ષ્મીબેનને ન્યાય આપતા આ તમામ આરોપીઓ સામે એટ્રોસિટી અને જમીન પચાવી પાડવાનો ગુનો દાખલ કરવાનો આદેશ આપ્યો હતો. આખરે પાલ પોલીસ સ્ટેશનમાં તમામ સામે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિવાદી બિલ્ડર વસંત ગજેરાની વિરોધમાં વધુ એક વખત સુપ્રીમ કોર્ટના આદેશ બાદ surat પાલ પોલીસ સ્ટેશનમાં ચીટિંગ અને એટ્રોસિટીની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. હવે જોવાનું એ રહ્યું કે surat police આ મામલે વસંત ગજેરા, એમના ભાઈઓ બકુલ ગજેરા અને બીજા મળતિયાઓને કઈ રીતે કાયદાનું ભાન કરાવે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak.